Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન, જેણે બાકી ટેક્સની વસૂલાત માટે ફરી એક વખત શરૂ કરી છે મિલકત સીલિંગ ઝુંબેશ. દર શુક્રવારે ટેક્સ વિભાગ તરફથી શહેરના વિવિધ વિસ્તારમાં મિલકત સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે, ત્યારે શુક્રવારે કુલ 3970 મિલકતોને AMCએ કરી સીલ. સૌથી વધુ પરિમલ ચાર રસ્તા પાસે આવેલા Doctor House, IIM Road, Shivalik Plaza, Xavier's College Road સહિતના વિસ્તારોમાં કુલ 1300 જેટલી મિલકતો સીલ કરાઈ. આવનારા દિવસોમાં ટેક્સ વિભાગ તરફથી હોટલ, રેસ્ટોરન્ટ અને હોસ્પિટલ જેવી મિલકતોના મોટા બાકી ટેક્સ ધારકો સામે સીલિંગ ઝુંબેશ કરવામાં આવશે. શુક્રવારના મિલકત સીલિંગ ઝુંબેશ કરાતા 6.77 કરોડની આવક કોર્પોરેશનને થઈ. જો આગામી દિવસોમાં મિલકત ધારકો દ્વારા ટેક્સ નહીં ભરવામાં આવે તો તેમના પાણી અને ગટર કનેક્શન પણ કાપી નાખવામાં આવશે. તો AMCના ટેક્સ વિભાગે પ્રોફેશનલ ટેક્સના બાકી કરદાતાઓને શોધવા નવી કવાયત શરૂ કરી. શહેરના વિવિધ વિસ્તારમાં જે ધંધાકીય પ્રોફેશનલ ટેક્સ ભરે છે કે કેમ તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. ટેક્સ વિભાગ તરફથી છેલ્લા 3 દિવસમાં 1757 ધંધાકીય એકમમાં તપાસ કરી, જેમાં 1142 ધંધાકીય એકમો પ્રોફેશનલ ટેક્સ ભરપાઈ ન કર્યાનું સામે આવતા નોટિસ ફટકારી.